નમસ્તે મિત્રો, ભીમ મોબાઈલ એપ ઉપર અત્યારે ધમાકેદાર ઓફર ચાલી રહી છે. તમને મળશે 750 રૂપિયા સુધીનું કેશબેક. તો તમે જલ્દીથી આ લાભ ઉઠાવો અને કેશબેક મેળવો. દરેક યુઝર માટે ઓફર છે. સાથે એકદમ સરળ પદ્ધતિથી તમે ભીમ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો. હજી સુધી તમે આ એપ્લિકેશનનો ઉપયોગ ન કરતા હોય તો એકદમ સરળ રીત છે, આગળ વિડીયોમાં તમને એ પણ માહિતી આપીશ. તો આ તમામ માહિતી મેળવવા માટે તમે કેવી રીતે કેશબેક ઓફરનો લાભ મેળવવો એ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ તમે અંત સુધી જરૂર જોજો. ભારતની ભીમ પેમેન્ટ એપ યુઝરને 750 રૂપિયાની ગેરંટી કેશબેક છે તે અત્યારે આપી રહી છે. આ ઓફર ટ્રાવેલ અને ફૂડ કેટેગરી સહિત તમામ પ્રકારની વેપારી ચૂકવણીઓ છે તેના ઉપર ઉપલબ્ધ છે. તેની સેવાઓને પ્રમોટ કરવા અને તેની સેવાઓ તરફ લોકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે ભીમ એપ છે તે પેટ્રોલ, ડીઝલ અને સીએનજી ઈંધણની ચૂકવણી પર 1% કેશબેક છે તે પણ અત્યારના સમયમાં આપી રહી છે. આ એક્સ્ટ્રા ઓફર છે. આ સિવાય વર્તમાન ઓફર જે ભીમ એપ ઉપર ચલાવવામાં આવી રહી છે તે જોઈએ તો કઈ કઈ વસ્તુઓ પર તમે કેશબેક મેળવી શકો છો તે આગળ જોઈએ. જો ભીમ એપ દ્વારા ફૂડ અને ટ્રાવેલ સંબંધિત વસ્તુઓ માટે રૂપિયા 100થી વધુના ટ્રાન્ઝેક્શન કરો છો તો તમને રૂપિયા 30નું કેશબેક છે તે મળશે. એટલે ફૂડ ખરીદવા માટે અથવા તો ટ્રાવેલ સંબંધી વસ્તુઓ માટે 100 રૂપિયાથી વધારાનું ટ્રાન્ઝેક્શન કરો છો તો 30 રૂપિયાનું કેશબેક મળશે. તેની અંદર જોઈએ તો railway ticket booking, taxi, cab, bus ticket વગેરેનો સમાવેશ છે તે આની અંદર થઈ જશે. આ સિવાય તમે રેસ્ટોરન્ટની અંદર લંચ માટે, ડિનર માટે જાઓ અને યુપીઆઈ ક્યુઆર કોડ છે તે સ્કેન કરીને પેમેન્ટ કરો તો પણ તમને કેશબેકનો આ લાભ છે તે મળશે. સાથે આ ઓફર હેઠળ વધારેમાં વધારે 150 રૂપિયાનું કેશબેક છે તે તમે મેળવી શકો છો. આનો અર્થ એ થયો કે યુઝર્સને ખાવા પીવાની અને મુસાફરીની વસ્તુ પર 5 ગણું કેશબેક છે તે આ એપ્લિકેશન દ્વારા મળશે. આ કેશબેક સીધા ભીમ એપ સાથે જોડાયેલા બેંક ખાતા હશે તેની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. ભીમ એપ ઉપર રૂપે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને કોઈપણ પ્રકારની વેપારી યુપીઆઈ ચૂકવણી કરવા પર રૂપિયા 600નું કેશબેકની ઓફર છે. આ ઓફરનો લાભ લેવા માટે વપરાશકર્તાઓનું ક્રેડિટ કાર્ડ છે તે ભીમ એપ સાથે લિંક હોવું જરૂરી છે.
આમ કરવાથી યુઝર્સને 100 રૂપિયાનું કેશબેક છે તે પણ મળશે. ફેબ્રુઆરી મહિનાની અંદર તમે આગામી 5 ટ્રાન્ઝેક્શન કરશો 200 રૂપિયાથી વધારાના, તો તમને 30 રૂપિયાનું કેશબેક છે તે પણ મળવાપાત્ર થશે. તે પછી માર્ચ મહિનાની અંદર 200 રૂપિયાથી વધુની પ્રથમ 5 ચૂકવણી કરવા પર તમને 30 રૂપિયાનું વધુ કેશબેક છે તે મળશે. તે પછી 31 માર્ચ સુધી 100 રૂપિયાથી વધુની પ્રથમ 3 ચૂકવણી કરવા પર વપરાશકર્તાઓને 100 રૂપિયાનું ફ્લેટ કેશબેક છે તે પણ મળશે. આમ ભીમ એપ દ્વારા કુલ 750 રૂપિયાથી વધુનું કેશબેક છે તે હાલના સમયની અંદર મેળવી શકો છો. આ સિવાય યુઝર્સને 31 માર્ચ 2024 સુધી પેટ્રોલ, ડીઝલ, સીએનજી, વીજળી બિલ, વોટર બિલ અને ગેસ બિલ ઉપર ઓછામાં ઓછા 100 રૂપિયાની ચૂકવણી પર 1% કેશબેક છે તે વધારાનું પણ તમે મેળવી શકો છો. આ તમામ ઓફર છે તે 31 માર્ચ 2024 સુધી લાગુ રહેશે. હવે આ ઓફરનો લાભ લેવા માટે તમારા ફોનની અંદર ભીમ એપનું નવીનીકરણ સંસ્કરણ 3.7 અથવા તો તેનાથી ઉપરનું હોવું જોઈએ. આ કારણોસર તમારા ફોનમાં જો તમે ભીમ એપનો ઉપયોગ કરતા હોય તો તમારે વર્ઝન ચેક કરવું પડશે અને જો નવેસરથી જ ડાઉનલોડ કરશો તો તમારું નવું અપડેટવાળું વર્ઝન છે તે જ લાભ મળશે તમને અને એકદમ સરળ રીતે ઉપયોગ કરી શકો છો. તમે મોબાઈલ ફોનની અંદર એપ સ્ટોરની અંદર અથવા તો પ્લે સ્ટોરની અંદર જઈને ભીમ એપ લખી સર્ચ કરશો તો ભીમ એપની એપ્લિકેશન આવે, તેને તમે ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે તમારું બેંક ખાતું છે જેની સાથે તમારો મોબાઈલ નંબર લિંક હશે, જે એન્ટર કર્યો હશે એ તરત શો થશે અને સરળતાથી ભીમ એપ્લિકેશન છે તે ચાલુ થઈ જશે. એટલે એકદમ સરળ રીતે તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો. હજી સુધી ડાઉનલોડ ન કરી હોય તો ડાઉનલોડ કરીને માત્ર મોબાઈલ નંબર એન્ટર કરીને તમે ભીમ એકાઉન્ટ દ્વારા તમામ ઓફર છે તેનો લાભ ઉઠાવી શકશો અને ઘર બેઠા તમામ બિલ છે તે સરળતાથી પે કરી શકશો.